નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં અર્થશાસ્ત્ર વિષયમાં બેરોજગારી ચેપ્ટરમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી કાનૂન મનરેગા જોઈશું. વર્ષ બે હજાર છમાં રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી કાનૂન નરેગા યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ નરેગા યોજનાનું નામ બે ઓક્ટોબર બે હજાર નવને બદલીને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી કાનૂન મનરેગા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ કરવાના હેતુથી સરકારે બે ફેબ્રુઆરીના દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે. આ યોજના દ્વારા પ્રત્યેક ગ્રામીણ પરિવારમાંથી ઓછામાં ઓછા એક વ્યક્તિને વર્ષમાં સો દિવસની રોજગારી આપવાની બાહેંધરી હોય છે, જે ભરતીમાં વન થર્ડ જેટલી બેઠકો મહિલાઓ માટે રોજગારી માટે અનામત રાખવામાં આવેલ હોય છે. દરેક શ્રમિકને મહેનતાણું સાત દિવસમાં આપવામાં આવશે. દરેક શ્રમિકને તેના રહેઠાણથી પાંચેક કિલોમીટર અંતરમાં રોજગારી આપવામાં આવશે. જો પાંચ કિલોમીટર કરતાં વધુ અંતર હશે તો તેને દસ ટકા વધુ મજૂરી આપવામાં આવશે. શ્રમિકોને પાંચ વર્ષ માટેનું સમયનું જોબ કાર્ડ આપવામાં આવશે અને જો પંદર દિવસ સુધી જોબ કાર્ડ મળ્યા પછી કામ ન મળે તો તેવા શ્રમિકોને બેરોજગારી ભથ્થું પણ સરકાર દ્વારા આપવામાં આવશે. આમ આ યોજના એ બેરોજગારી ઘટાડવાના ઉપાયોની મહત્ત્વપૂર્ણ યોજના છે, જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. આભાર.